Hello friends, મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લીલા મરચાં, ધાણા અને લસણની ચટણી. આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને માત્ર પાંચ જ મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. તો આને તમે એક અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. આ ચટણીને આપણે રોજના જમવામાં કે થેપલા, પરાઠા કે ભાખરી સાથે પણ ખાઈ શકીએ છીએ. જમવાનો સ્વાદ સો ગણો વધારે એવી લીલા મરચાં, ધાણા, લસણ અને ફુદીનાની ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે ધાણા, ફુદીના અને મરચાંને સારી રીતે ધોઈ લીધેલા છે. હવે આપણે આ ચટણી બનાવવા માટે આ રીતના તીખા મરચાં આવે છે એ અને મોળા મરચાં, બંને મરચાંનો ઉપયોગ કરીશું અને સાથે આપણે દસથી પંદર જેટલા ફુદીનાના પાન લઈશું. થોડાક ડાળખી સહિત લીલા ધાણા લઈ લેવાના છે અને આદુના એક ટુકડાને આ રીતે સમારી અને આપણે લઈ લીધો છે. દસથી પંદર જેટલા મરી અને એકથી બે લવિંગ લીધેલા છે. દસથી બાર જેટલી લસણની કળી અને અડધા લીંબુનો ટુકડો. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. એક ચમચી આખું જીરું, અડધી ચમચી ખાંડ લીધેલી છે. આપણે આ ચટણીને ખાટી, મીઠી અને ચટપટી બનાવીશું. સાથે આપણે એક ચમચી ધાણા જીરું પાવડર પણ લેવાના છે. હવે આપણે ચટણી બનાવવા માટે મિક્સી જારમાં પહેલાં તીખા મરચાંને આ રીતે મોટા ટુકડામાં સમારી અને લઈ લેશું. અહીં આપણે તીખા મરચાં પાંચથી સાત જેટલા લીધેલા છે. તમારે જે પ્રમાણે તીખાશ જોઈતી હોય ચટણીમાં એ પ્રમાણે મરચાંની પસંદગી કરવાની. આપણી ચટણીમાં જે પ્રમાણે તીખાશ જોઈતી હોય એટલા મરચાં લઈ લેવાના. હવે આ મરચાંના ટુકડા આ રીતે આપણે કરી લેશું અને સાથે આપણે ધાણાને પણ લઈ લેશું. ડાળખા સહિત લઈ લેવાના છે એટલે એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે આપણે દસથી પંદર જેટલા ફુદીનાના પાન એડ કરીશું, જેનાથી આપણી ચટણીમાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. એક ચમચી જેટલું જીરું પણ લઈ લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરશું. અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું.
અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું. હવે આપણે થોડાક આદુના ટુકડા, લસણની કળીઓ અને ખડા મસાલા, આ બધી જ વસ્તુને ખાંડીમાં અધકચરા વાટી લેશું, કારણ કે આ ચટણી આપણે દરદરી પીસવાની છે, બહુ વધારે પેસ્ટ નથી કરવાના, એટલે આ રીતે ખાંડીને એડ કરવાના છે. જો તમારે ચટણીની પેસ્ટ બનાવવી હોય તો તમારે ખાંડવાની આ રીતે જરૂર નહીં પડે. હવે આને પલ્સ મોડ ઉપર બંધ ચાલુ કરી અને અધકચરી ક્રશ કરી લેશું. જો તમારે વધારે પડતી ઢીલી પેસ્ટ જોઈતી હોય તો આમાં થોડુંક પાણી પણ એડ કરવાનું, પણ આ ચટણી આપણે આ રીતની અધકચરી પેસ્ટ રીએ, દરદરી પેસ્ટ, એ રીતે આપણે ક્રશ કરેલી છે. તો ગ્રીન ચટણીને આપણે પેસ્ટ જોઈતી હોય તો આમાં તમારે અડધા કપ જેટલું પાણી એડ કરી અને પેસ્ટ તૈયાર કરી લેવાની. હવે આપણે આને એક વાટકામાં લઈ લેશું. તો અહીં આપણી પાંચ જ મિનિટમાં સરસ મજાની ટેસ્ટી, આપણા જમવાનો સ્વાદ સો ગણો વધારે એવી સુપર ટેસ્ટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી લીંબુનો રસ એડ કરી દેશું. આ રીતે ઉપરથી લીંબુનો રસ એડ કરવાથી આપણી ચટણીનો કલર એવો ને એવો જળવાઈ રહેશે. અને આ ચટણીને તમે એકવાર બનાવી એક અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો, કારણ કે આપણે આમાં જરા પણ પાણીનો ઉપયોગ નથી કરેલો. આજની recipe તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે આપેલું બેલ બટન જરૂરથી દબાવજો. કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો કે આજની recipe તમને કેવી લાગી. Thanks for watching.